પાંચ લાખ પંચાવન હજાર રૂપિયા રોકડા આપવામાં આવશે સ્કોર્પિયો ગાડી પેટે. સાડા પાંચ લાખ અને માથે પાંચ હજાર રૂપિયા, પાંચ લાખ પંચાવન હજાર માટેનું ઇનામ. અહીંથી કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. બધા જ આયોજક મિત્રોને એક વખત જોરદાર તાળીઓથી વધાવો, કારણ કે બધાની આની અંદર એટલી બધી મહેનત હોય છે અને આ મહેનત થકી જેપરના પાદરમાં ભગવાન ભોળોનાથ મહાદેવ અને એના મંદિરનું નિર્માણ જ્યારે થાય અને ભગવી ધજાઓ જ્યારે ફડાકા મારતી હશે ત્યારે વર્ષો પછી આપણને આપણો આ ડ્રો યાદ આવશે. જેને જેને આ કાર્યક્રમમાં મહેનત કરી છે એ બધાનો હૃદયથી હું આભાર વ્યક્ત કરું છું, કારણ કે આની અંદર બધાનો ફાળો છે. તમે બેઠા તમારા બધાનો પણ આની અંદર ફાળો છે, કારણ કે તમે બધાએ જો ટિકિટ ન લીધી હોત તો આવો ડ્રો આપણે કરી શક્યા હોત નહીં. એટલા માટે જેપરના પાદરમાં આવો સરસ મજાનો જે લકી ડ્રો નું આયોજન છે, એ લકી ડ્રો ના આયોજનમાં ખૂબ સરસ મહેનત આપ સૌએ સાથે મળી ખભે ખભો મિલાવી અને જે મહેનત કરી છે એ મહેનત થકી આજે આપણા પરિણામ જે છે એને જોઈ શકીએ છીએ. એમાં ખાસ જે આયોજક મિત્રો છે એમાં શંકરભાઈ કટેશિયા, જનકભાઈ કુંભાણી, સીધાભાઈ વરુ ભરવાડ, છેલ્લાભાઈ કુંભાણી, હરેશભાઈ કુંભાણી, બળદેવભાઈ કુંભાણી, ટપુભાઈ કુંભાણી, અમૃતભાઈ કટેશિયા, વિનાભાઈ સારદિયા, સતાભાઈ વરુ, મુન્નાભાઈ મહેતા, દિનેશભાઈ જાંબુકિયા, અશોકભાઈ ધીરાભાઈ, મુનાભાઈ કરશનભાઈ, રામાભાઈ કરશનભાઈ, રાજુભાઈ નરસિંહભાઈ અને જેટલા પણ મિત્રોએ રાત દિવસ તનતોડ મહેનત કરી અને આપણો જે ડ્રો સફળ બનાવવા માટે જેનું જે કાંઈ આની અંદર સમર્પણ છે, જેનો જે કાંઈ ફાળો છે, એ બધાને એક વખત વિનંતી કરું છું જોરદાર તાળીઓથી વધાવો મારા બાપ. આપ સૌની વચ્ચે કાર્યક્રમની શરૂઆત કરવા માટે પહેલી ટિકિટ, પહેલું કૂપન આ ડ્રોની અંદર આપ જોઈ શકો છો કે ભગવાન મહાદેવ મંદિરના નવનિર્માણના લાભાર્થે સ્કોર્પિયો ગાડી, એના બદલામાં પાંચ લાખ પંચાવન હજાર ઇનામ કોને લાગશે એના માટે સૌ પહેલા હું વિનંતી કરીશ, આ બાજુ જે આપણી દીકરીઓ બેઠી છે, આપણી માતાજીઓ બેઠી છે, આમાંથી કોઈનું નામ માતાજી ઉપર હોય તો મારા માટે મારો એક ભાવ છે કે પેલા એવી દીકરીને આપણે ઊભી કરીએ, નહીતર પછી હું નીચે ઉતરી અને મારી રીતે નક્કી કરીશ. પણ આ બાજુ કોઈ બેઠી દીકરીઓ હોય એમાં કોઈનું નામ માતાજી ઉપર હોય, ઉમા હોય, સીતા હોય, આવું કોઈનું નામ હોય તો મને કહેજો. લક્ષ્મી નામ હોય. શું નામ છે બેટા તારું? રાધિકા. આવી જા રાધિકા. રાધિકાને જ આપણે ઊભી કરીએ છીએ. પહેલા ઇનામની અંદર આપણે અહીંયા રાધિકાને બોલાવીએ છીએ. એને થોડું નીચે નાખી, હા બસ, કારણ કે વાહ સરસ, નીચે જાઓ વાર, સરસ, જય હો. અને ધીમે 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 ફેરવજો. અહીંયા એક એક બડુકા માણાની જરૂર પડે એવી છે. એક મિનિટ, સાઉન્ડ સ્ટોપ, એક મિનિટ, એક મિનિટ. અહીંયા ખૂબ ઝડપથી નહીં, એવા મને એક મિનિટ, મને એવા ભાઈ એક બે રાખો અહીંયા, જેથી કરીને ખૂબ શાંતિથી આ ડ્રમ સેટને ફેરવી શકે. અને ધીમે ધીમે ફેરવો, કારણ કે તમે ખૂબ ઝડપથી ફેરવશો તો ટિકિટ યા ની રહેશે, ડ્રમ સેટ ખાલી ફરશે. આપણે એવું નહીં કરીએ. રાધિકા, આ ડ્રમ સેટની અંદરથી આ ટિકિટ જે ઘણી બધી છે એમાં તારી રીતે તારે હાથ ફેરવવાનો, કૂપનને ભેગી કરવાની, ફેરવવાની, તને મજા આવે ત્યાંથી ટિકિટને ઉપાડી અને અહીંયા બાજુ બાજુમાં લાવી અને સીધી જ કેમેરાની સામે તારે ટિકિટ રાખી દેવાની છે. જો કે હવે આપણા વિસ્તારની અંદર પાંચાળની અંદર બધાને આ ડ્રોની લગભગ ખબર પડી ગઈ છે કે કેવી રીતે આ સિસ્ટમ હાલે છે, બરોબર છે? એટલે અહીંયા આપણે ડ્રો શરૂ કરવો છે અને ટિકિટ બધી લગભગ અહીંયા ભેગી થઈ રહી છે ડ્રમ સેટની અંદર. ધન્યવાદ. ઓકે ઓકે, ચોટી ગયેલી ટિકિટ હોય તો એવું લાગે તો ડ્રમ સેટ નો ડોર જ્યારે આપણે ખુલીએ, હા ઓકે, અહીંયા ડ્રમ સેટ નો દરવાજો ખુલી રહ્યો છે, આપ જોઈ શકો છો લાઈવ ની અંદર. બધા જ મિત્રો ખાસ આ બાજુ ધ્યાન આપજો અને રાધિકાને વિનંતી કરીશ કે બેટા તને મજા આવે ત્યાંથી તારે ટિકિટ લેવાની છે. ટિકિટ લીધા બાદ સીધી જ કેમેરાની સામે તારે આ ટિકિટને ગોઠવીને મૂકી દેવાની છે, તારા હાથમાં જ રાખવાની છે. હું પણ અહીંયા સ્ક્રીન ચાલુ થાય તો સીધો જ સ્ક્રીન ઉપર જોઈશ. ટિકિટ તારે મને નથી આપવાની, કોઈને આપવાની નથી, સીધી કેમેરા સામે. અહીંયા સ્ક્રીનમાં નથી થયું, જો સ્ક્રીન થાય તો મને મજા આવે, સીધું મારે સ્ક્રીન ઉપર જ જોવાનું થાય. એ બાજુ છે આગળ સ્ક્રીન ચાલુ છે? હા, એ તો મને દેખાશે, એ મને દેખાશે નહીં. આ થાય શક્ય હોય તો વધારે મજા આવશે. કાંઈ વાંધો નહીં, એમાં આપણે પ્રયત્ન કરીએ છીએ. ડ્રમ સેટ નો ડોર આપ ખોલી શકો છો અને રાધિકાને વિનંતી કરીશ અને આપ બંને મિત્રોને વિનંતી કરીશ કે આપ થોડી વાર દૂર જતા રહેશો. રાધિકા, ડ્રમ સેટમાંથી તને મજા આવે એ રીતે તારે ટિકિટને ઉપાડવાની છે. અને ખાસ રાધિકા, બંને હાથ બેટા એક વખત ઉપર કરી દે. હા, જો હવે આમાં પ્રશ્ન એવો બનો, તેના હાથમાં પૈસા છે, છે ને પૈસા, તમે જોઈ શકો છો દસ રૂપિયાની નોટ છે. હવે કોઈને શું લાગે કે આ ટિકિટ લઈને જઈ છે. હવે બેટા એક વખત ફરીથી હાથ ઊંચા કરી દે. બીજું ધ્યાન રાખજે કે તું જ્યારે આવે પાછી ત્યારે ઓઢણીમાં તારા હાથમાં ક્યાંય ટિકિટ રહી ન જાય એવી રીતે તારે ટિકિટને લેવાની છે. હાથ ફેરવી ભેગી કરી અને વ્યવસ્થિત ટિકિટ તારે તને મજા આવે એ રીતે. અને એક જ ટિકિટ, ઓનલી વન. ઓકે બેટા, જોરદાર તાળીઓથી વધાવો અને વગાડો સરકારી. કેમેરા સામે.
ટિકિટ ખુલી ગઈ છે. જોઈએ છીએ કોના ભાગ્યમાં સ્કોર્પિયો ગાડી પેટે પાંચ લાખ પંચાવન હજાર રૂપિયા છે અને પાંચ લાખ પંચાવન હજાર રૂપિયા સ્કોર્પિયો ગાડી, એના બદલામાં પાંચ લાખ પંચાવન હજાર રૂપિયા અને જેનું નામ છે માળ વાડી માં મેલડી ગામ વીરપર. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. ટિકિટ પાંચ લાખ પંચાવન હજાર રૂપિયા માળવાડીમાં મેલડીના નામે જાય છે અને ખૂબ ઝડપથી વીરપર ગામની અંદર આ પાંચ લાખ પંચાવન હજાર રૂપિયા જાય છે અને આપણે ભાઈને ફોન કરીએ છીએ ખૂબ ઝડપથી. ધન્યવાદ જેને પણ આ ટિકિટમાં જેનું પણ નામ ખુલ્લું છે અને ધન્યવાદ, એને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. જેમાં કોણ કરે છે ભાઈ કોલ? એક મિત્રને વિનંતી કરીશ કે આપ ઝડપથી ત્રેસઠ પાંચ ત્રીસ, એના એજન્ટ છે રોહિતભાઈ, રોહિત કે લખેલું છે, એના એજન્ટ છે રોહિત કે અને મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ ત્રીસ.